કાપોદરા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાને કેન્સરની બીમારી હતી આ બીમારીમાં તેનું સત્તર મે બે હાજર ચોવીસ ના રોજ મોત નીપજ્યું હતું જેથી તેની વિધિમાં નાનપણનો મિત્ર સંદીપ વિનુ દેસાઈ આવ્યો હતો પરિવારની સાથે હર હંમેશ રહેતા સંદીપની સાથે પરિવાર તમામ વાતો શેર કરતો હતો પરંતુ પેટમાં પાપ લઈને ફરતા સંદીપે મોકો જોઈને અઠ્યાવીસ મે બે હાજર ચોવીસ ના રોજ બારમાની વિધિમાં પરિવાર વ્યસ્ત હતું તે દરમિયાન મૃતક નિકુલભાઈ અને તેના પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો શોકની વિધિમાં કોઈને ફોન યાદ આવ્યો ન હતો પરંતુ પીઠમાં ખંજર સંદીપ ફોન લઈને નાસી ગયો હતો આરોપી સંદીપ ગજેરાને ફોનના પાસવર્ડ અને ગૂગલ પે ના યુપીઆઈ પિન અને પાસવર્ડ અગાઉથી જાણી લીધા હતા જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી લીધા હતા આ અંગેની જાણ મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઇ એફઆઈઆર દાખલ કરી હતી જેથી કાપોદરા પોલીસે મોબાઈલ ગરફોડની અને જે મોબાઈલ મારફતે ત્રણ લાખ ટ્રાન્સફર કરીને અંજામ આપનારને ચોરીના ગુનામાં મુદ્દામાલના ત્રણ લાખ અને મોબાઈલ ફોન સાથે ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી હતી

કે પોતાના નાના ભાઈ નામે નિકુંજભાઈ થી મૃત્યુ પામેલા છે તેના પાણી વિધિ હોય એ વિધિમાં નાના ભાઈની પત્ની નો મોબાઈલ ચોરી છે જે મતલબ ની ફરિયાદ નોંધેલી જે ફરિયાદ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ ને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલું માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલ માં પડેલા એકાઉન્ટમાંથી ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ જાણ ભેદુ જ હોય એવી પોલીસે ક્ષમતા ઉપજતા પોલીસે દિશામાં બે એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે નિકુંજભાઈ હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાના પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ બીનાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામલ ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવે. ત્યારબાદ આ મુદ્દામલ છોડાવવા માટે ફરિયાદ શ્રી નામદાર કોર્ટમાં અરજી કરેલી જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર કોર્ટના હુકમ થઈ આજે આ સંપૂર્ણ મુદ્દામલ મહેરબાન પોલીસ કમિશનર શ્રી ની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તેરા સુત્કો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ એમના પત્ની જે મરણ છે એમના પત્ની તથા એમના ભાઈ ને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ હજાર રૂપિયાનો જેનો મોબાઈલ ચોરાઈ ગયો હતો એ સુપ્રત કરવામાં આવે છે